family, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, તમે જોઈ શકો સવાર સવારમાં આપણે તે પહેલાં માતાજી દર્શન કરી લો. કમેન્ટમાં જય મેડમાં લખવાનું ના ભૂલતા. ગાઈસ, તમે જોઈ શકો છો, આજ તો આપણે હોટલ નથી ગયા, કેમ કે આજે જવાનું છે આપણે બહાર. તો ગાઈસ, હું અને દાદી રિક્ષા લઈ જાઉં છું બહાર. ગાઈસ, તમે જોયો કેટલા વાગવામાં આવી ગયા છે. તો ગાઈસ, સવાર સવારમાં વાગે તો છે, વાગે તો છે, સાત અને બાર થઈ રહી છે ગાઈસ. અને આપણે સવાર સવારમાં એકદમ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તૈયાર થયા નહીં, એ જ કપડો પહેર્યો છે જૂનો. તો ફાઇનલ ગાઈસ, તો આપણે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરી પછી તમને મળીએ ગાઈસ. એટલે ગાઈસ, તમે જોવો તો આપણે સવાર સવારમાં નાસ્તો કરવા બે ગયા ગાઈસ. નાસ્તામાં બનાવશો ખીચડી છે અને ચા છે. તો ચલો ગાઈસ, પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને ગાઈસ મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, આપણે તો જઈ રહ્યા છે રિક્ષામાં ગેસ પુરાવા માટે, કેમ કે જવાનું છે બહાર, એટલે પહેલા ગેસ પુરાવી દઈએ, પછી ગાઈસ રસ્તામાં ઊભું ના રહેવું પડે. એટલે અહીંથી ગેસ જ પુરાઈને જઈશું. આપણે જે વાવડ આપણે ગોકુળપુરા જે પેટ્રોલ પંપ, ગેસ પંપ છે ને, એ ગેસ પુરાવી પછી તમને મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે જવાનું છે ઈશાન ઈશાન ગામમાં. તો ગાઈસ, અમે એવું કે આપણે જે દાદી છે ને, એમનું તો કામ થાય, એવું કામ થાય, એટલે એમના નિવેદન. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા અંદર રૂમમાં. તો ગાઈસ, આપણે પહેરવાનું છે કપડાં. તો ગાઈસ, તમે જો, એક આ શર્ટ છે, એક આ શર્ટ છે અને આ પેન્ટ. ચલો ગાઈસ, આપણે પહેરી દઈએ છીએ, પછી પહેરીને તમને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જો તો આપણે તૈયાર થઈ ગયા અને આપણે આજ તો બૂટ પહેરવા નહીં, એમ કહે ચોબડી મારતો પછી પેલું એ થઈ જાય, આમ પગ ફોગે જાય એટલે ચોબડી પેલી એ થાય. તો ફાઇનલ ગાઈસ, તમે જે દાદી જો, આ પપ્પા શાક લઈને શું લઈને કુબી કુબી એ એક પકડું લે, પકડું ક્યાંથી?
ના લે, ઊંચી કરીને બેહા દે.
ઊંચી કરીને તો તમે બિહાર પકડી દો.
બસ, મૂકી દે.
તો ફાઇનલી ગાઈસ, ચલો આપણે ઈશાની તમને મળીએ ગાઈસ સીધા બેજે.
હા.
ફાઇનલી ગાઈસ, તમે જોયું છે નિવેદ હતું, આપણા મંદિરે જઈ આવે છે. અને બીજી વાત કે ગાઈસ, જમી બમીને આપણે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. થોડીક વાર આપણે પછી ઘરે જવા નીકળીએ ગાઈસ. તમે નિવેદ હતું એટલે આપણે આવ્યા હતા આપણે ઈસન ગામમાં, એટલા માટે તો હવે ગાઈસ હવે આપણે જશું ઘરે ડાયરેક્ટ. આપણે દાદીને બધા ગાઈસ હવે રિક્ષા છે તો લઈ જઈએ, પછી બેસતા ફાવશે નહીં મારા દાદીને, પછી બેસીને પછી જઈએ ગાઈસ હવે ડાયરેક્ટ આપણે ઘરે. તાપ જબરો લાગે છે ગાઈસ. એટલે ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા હતા ક્યારના. તો ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ, હમણાં અંકિતભાઈ ઘરે આવી ગયા. ચમ આયા ભાઈ ઘરે નહીં આવવાનું ભાઈ મારે? હા, ફરવા જતો. ફાઇનલી તમારા અંકિતભાઈ આવી ગયા, તમે જોઈ શકો બધા ચા પીવા બે હતા. ચા બા પી લીધો? ચા પીધો? પીધો ચા? નહીં પીધો?
ચા તો પીને બેઠા. ગાઈસ, તમે જોઈ શકો છો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. ગાઈસ, આ જમવા બનાવે છે ખીચડી, વઘારેલી ખીચડી. બહુ શું નાખ્યું આજે? કશું નહીં નાખ્યું, મમરા નાખ્યા. ઓમાં બધા સાદી ખીચડી. મમ્મી ખાઈ લીધું બાકી હજુ?
બાકી.
ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ, હવે આપણે જઈએ છીએ પપ્પાને નોકરી મૂકવા માટે. કરી દેજો બરોબર. તો ફાઇનલ ગાઈસ, આપણે જઈએ પપ્પાને નોકરી મૂકવા માટે, એમના નોકરી એમની જગ્યાએ ગાઈસ, આપણી હોટલ સાઈડ ગલ્લાને જાવી તો મળી. તો ફાઇનલી ગાઈસ, ચલો આપણે આપણા પપ્પાને ચાનો જગ છે. ચમ લઈ લે ને, આ તો કાઢ્યા છે અમે લાવ્યો તમને પેલી તમારી મરજી ભાઈ, એવું કે અમે કાઢ્યા ના પંખો બીજું તો. ચલો ગાઈસ, આ ફાઇનલી આપણે જઈએ આવો પપ્પાની નોકરી. તો ફાઇનલી ગાઈસ, તમે જોયો છો આપણે આવી ગયા હતા પપ્પાની નોકરી મૂકવા માટે. તમે જો અતુલ એલિગન્સ આ તો ગાઈસ આપણે આવી ગયા હતા પપ્પાને નોકરી મૂકવાના. બીજી વાત તો ગાઈસ, જો આજ તો કાલે એક દિવસ બ્લોગ નહોતો આવ્યો વચમાં ગાઈસ, સોરી, થોડું કામ હતું એટલા માટે બ્લોગ નહોતો મૂકાયો. અને આ તો ગાઈસ બીજી વાત તો જો ચેનલ પર નતો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. કાલથી આપણું હોટલના બ્લોગ ચાલુ થઈ જશે. તો thank for watching, bye.